રાજકોટમાં આનંદનગર હુડકોના રહીશોને નોટિસ આપવામાં આવી છે. ત્યાં બાંધકામ હવે જર્જરિત થઈ ગયા હોવાથી ત્યાં નવું બાંધકામ બનાવવા બાબતે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને સ્થાનિકોને નોટિસ આપી છે. સાથે ગટર, પાણી અને લાઇટનું પણ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. શું છે ઘટના, આવો જોઈએ આગળ વિડીયોમાં.
મારે કોઈ છે નહીં, બે દીકરા ધામમાં વયા ગયા છે, હું એકલી રહું છું. બોલો, હું કયો એમ કરું? બે દીકરા વયા ગયા છે મારે ધામમાં અને દીકરી જે છે અત્યારે હું કરું?
આજીને કોઈ છે નહીં ભાઈ, ઘર નથી, દીકરા નથી, કોઈ નથી, તો આ ઘર મૂકીને જાય ક્યાં ભાઈ? ભાઈ એને કઈ અને રાખશે કોણ, હાચવશે, એની જવાબદારી કોણ લેશે ભાઈ? ઘર વિના રે ક્યાં? આને ખાલી કરાવે છે એ ક્યાં જશે અત્યારે લોકો? અને દસ્તાવેજ વાળા મકાન છે, આ ઝૂંપડપટ્ટી નથી. તમે લોકો મત લેવા આવો છો ત્યારે તમને કોઈ દેખાતું નથી કે આ મકાન જર્જરિત છે, આ આવી રીતે છે, તો આપણે એને સરખા કરી દઈએ કે મદદ કરીએ? અત્યારે બધાને દેખાણા કેમ? ચૂંટણી પછી તરત જ નોટિસ મારવા આવ્યા. ચૂંટણી બાકી છીએ, અત્યારે અમને ખાલી કરવાની નોટિસો મારી જાય છે. અમે લોકો જાય ક્યાં? બધા અહીંયા રોજ કમાઈ રોજ ખાવા વાળા છે. કોઈના ઘરમાં ગઈઢા માણસ છે, કોઈ એકલું રહે છે. હું ખુદ એકલી છું, મારી આગળ પાછળ કોઈ નથી, સાસુ સસરા હસબન્ડ પણ નથી, હું એકલી. અમે બે મા દીકરી રહીએ છીએ. અમે જાય ક્યાં? અમારે કરવું શું? અમને નથી બાંયધરી કઈ આપતા કે અમે ડેવલપમેન્ટ કરીને તમને કેટલા સમયમાં આપશું, શું આપશું, બસ ખાલી કરો. એ લોકોને ચૂંટણી હતી ત્યારે નહોતું દેખાતું કે આ જર્જરિત છે એમ? અત્યારે જ દેખાય છે બધાને, અત્યારે બધાને દેખાઈ ગયું કે ભાઈ આ જર્જરિત છે. જ્યારે વોટ માંગવા આવ્યા ત્યારે તમને નહોતું દેખાણું કે આ બધું જર્જરિત છે, આને હરખું કરાવો એમ? અત્યારે તમે તાત્કાલિક એમ કહો છો કે ખાલી કરો કે રિનોવેશન કરો. રિનોવેશન ના કોઈ પાસે પૈસા નથી એને કઈ. રિનોવેશન કેમ કરો? તોય અમે છતાં તૈયાર છીએ કે અમે લોન લઈને રિનોવેશન કરાવશું, લોન લઈને પણ રિનોવેશન કરવા તૈયાર છીએ, તો એ લોકો રજા મંજૂરી નથી આપતા કે ભાઈ તમે આટલા સમયમાં રિનોવેશન કરાવો.
પછી પૈસા એટલા કાઢીએ ક્યાંથી અમે બધા?
હું આનંદનગરનો રહેવાસી મયુર ગણાત્રા. સરકાર અત્યારે અમને લોકોને આ રીતે હેરાન કરે છે કે તમે મકાન ખાલી કરી દો, લાઇટ કાપી જાય છે. એ બધી વસ્તુ ખોટી છે. કોઈ કોઈ દસ્તાવેજ વાળા મકાન છે, કોઈ અહીંયા કોઈ મોટા ઓફિસરો કોઈ આવતા નથી, એવું કોઈ કહેતા નથી કે અમે તમારી સાથે છીએ. એ લોકોને આવીને અમને કહીએ તો અમે એની હારે જ છીએ બધા, કે તમે લોકો આગળ વધો. એમ કોઈ એવું કહેવા આવતું નથી. ખાલી વાછટિયાને મોકલી દઈએ કે જાઓ તમે આ કરી આવો.
ખાલી લાઇટ બિલ ભરીએ છીએ, વેરા બિલ ભરીએ છીએ, તો તમે શેના ખાઈ જાઓ મકાન અમારા?
ઝૂંપડપટ્ટી નથી આ.
અને અમારા લેખવાળા મકાન છે, અમે ઝૂંપડામાં રહેવા નથી આવ્યા. સરકારી જમીન નથી. લાઇટ બિલ ભરીએ છીએ, વેરો ભરીએ લેખવાળા મકાન છે, પૈસા.
નથી ભાજપ આવતું કે નથી કોંગ્રેસ આવતું, કોઈ અમને પૂછવા નથી આવતું. અમે કેટલા દિવસથી હેરાન થાય છે, એક પણ આદમી નથી આવ્યો અહીંયા. અમને હેરાનગતિ અમે થાય છે તો એક પણ મદદ કરવા નથી, નથી ભાજપ નથી કોંગ્રેસ.
હવે ક્યાં જાવ?
પૂરતા અમને રહેવાની મંજૂરી આપો, ચોમાસા પૂરતું અમને રહેવાની મંજૂરી આપો. અમે લાઇટ બિલ ભરી છીએ, રેરો ભરી છીએ, બધું ભરી છીએ, તો અમને હાલ પૂરતું ચોમાસા પૂરતું અમને રહેવાની મંજૂરી આપો. અમારી સરકારને એવી નમ્ર અપીલ છે.
અમારા ઘરમાં બાળકો હોય, કોઈ વૃદ્ધ હોય, તો બધાને અત્યારે અમે ચોમાસામાં લઈને ક્યાં જઈએ? તો અમને એટલી વિનંતી કરો ને અત્યારે મંજૂરી આપો કે અમે ચોમાસા પૂરતા અહીંયા રહી શકીએ.
હા, ચોમાસા કોઈ ભાડે આપતું નથી, ભાડા વધારી દીધા છે, ડબલ ભાડા લે છે અને પાછા ઓલી લોટરી કરાવવાની અગિયાર મહિનાની મંજૂરી આપો રહેવા માટે, તો એ અમારે બધું કાઢવું ક્યાંથી? એના દસ્તાવેજ છે એનું અમારું શું કરવાનું? અમારું હાવ નામ નિશાન નીકળી જવાનું ને તમે લઈ લેશો.
તમારો કોઈ બી નિર્ણય હોય અમને માન્ય રહેશે, પણ અમને
અમે મા દીકરો બે છે, ટૂંકો પગાર છે. અમે અહીંથી અત્યારે જાય ક્યાં? અને અમારે પાંચ હજાર શું પણ અત્યારે દસ હજાર માં મકાન અમને ભાડે મળતા નથી. અને કયો તો અમે તમને અહીંયા આપી દઈએ, અહીંયા હુઈ જાય.
બસ બધા સીસીપી ને હુઈ જાવ એટલે એ લોકો આપણું જપ્ત કરી લે.
પણ અમે અહીંથી જવાના નથી આનંદનગરમાંથી.
મારી નાખો તો બેતર છે.
અમે વેરો ભરી હતી, અમે લાઇટ બિલ ભરી હતી, ટાઈમ ટુ ટાઈમ.
આટલા વર્ષ થયા અમે રહી છીએ તો અમારા દસ્તાવેજ નું શું?
એ અમારું મકાન આવીને જોઈ જાવ, કઈ પણ તકલીફ હોય તો. પણ તમે અમને હેરાન ન કરો.
તમે બંગલામાં રહ્યો છો, હવાયું ખાવ છો, એસી ની હવા ખાવ છો, અહીંયા અત્યારે અમે તડકે ઊભા છીએ.
અમે એ સાહેબ, અમે ટિફિન ખાયલું અને કોરીવા મોઢામાં નાખ્યું, તમારા સમાચાર સાંભળ્યા, અમે અહીંયા આવ્યા.
જરાક વિચાર કરો માણસ.
તમે આ બધી નાના માણસની પબ્લિક નું તમે જોવો, અમે જાય ક્યાં?
બે ચાર જણા તકલીફ થઈ ગઈ છે, દવાખાને એડમિટ કર્યા.
અમે બે અમે દવાખાનાની દવા લઈ છીએ સાહેબ, અને મારા છોકરાનો પગાર ટૂંકો છે. તમે કઈ અમને પંદર હજારમાં મકાન નથી ગોતી દેવાના, અમે અહીંથી જવાના જ નથી, અમારે અહીં જ રહેવું છે.
અમે આનંદનગરના રહેવાસી શક્તિસિંહ વનરાજસિંહ ગોહિલ. આપ મોટી સંખ્યામાં જોઈ રહ્યા છો કે પાંચસો થી છસો જે આનંદનગરમાં ક્વાર્ટર આવેલ છે, તેમાં તાત્કાલિક ધોરણે જે અહીંના મહાનગરપાલિકા, હાઉસિંગ બોર્ડ અને ધારાસભ્યશ્રી અને આ બધા દ્વારા કોઈ જાતનું આ વિસ્તારની અંદર કોઈ પૂછા કરવા આવતું નથી. અને એ દરમિયાન અત્યારે આનંદનગરના રહેવાસીઓ બધા એકઠા થયા છે અને સરકારને નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે અત્યારે ચોમાસાની જે ઋતુ ચાલી રહી છે એ દરમિયાન આ જગ્યામાં અમને મુદત આપે અને આ જગ્યાના દસ્તાવેજ ટાઇટલ ક્લિયર હોવા છતાં અને અમુક જર્જરિત હાલત નથી, અમુક જર્જરિત હાલત છે, તો સરકાર આની નોંધ લે. જય હિન્દ, જય ભારત.
આપણે હાલ પૂરતી, હું આનંદનગરનો રહેવાસી છું, રાજસિંહ બારડ મારું નામ છે. અમારો એક જ મુદ્દો છે, ચોમાસામાં હાલ પૂરતું અમે કોઈ ખાલી કરવી કરવાના છીએ નહીં, એવી અમને મુદત આપો, જેથી કરીને તમારે રીડેવલપમેન્ટ કરવું હોય કે ભાઈ રિપેરિંગ કરવું હોય એના માટે અમે તૈયાર જ છીએ, પણ ચોમાસા પૂરતી અમારે છે ને હાલ પૂરતી રાહત જોઈ છે.